આખો દી એસીમાં રહે છે. આજ જોઈએ આજે એનો કેટલો કલર લાલ થઈ જાય છે.
એક સિંગનો છોડવો પકડવાનો, પછી એને ત્રાંસો રાખીને ખેંચવાનો, એટલે આરામથી ખેંચાઈ જાય.
હા,
10 રૂપિયા વાળો દાળિયો.
અમારા બુધાલાલ છે, સોડા લઈને આવ્યા. ભગવાન એને 100 વર્ષના કરે. વેકેશનમાં દાડી કરી કરીને પછી પૈસા ભેગા કરીને અમારે ફરવા જવાનું છે. કેમેરો ફોકસ.
बहुत ही अच्छा गला गला सीताफल है, गला गला।
જોઈ લીધું ગામડું. બહુ વેકેશન કરવાનો શોખ હતો. હેલો, ક્યાં ફરવા જાવ છો દિવાળીના વેકેશનમાં બેગ બેગ લઈને?
હાલો હાલો,
હે, સિંગો વીણવા જાઓ? Guys, welcome to my channel. રસ્તો અને ગાડીઓ અને બેગ જોઈને તમને એમ લાગતું હશે કે હવે ફરવા જાય છીએ, પણ નહીં, બધા જાય છે શીંગુ ખેંચવા. આખો દી શીંગુ ખેંચશું અને bhaibij કરતા આવશું બેનના ઘરે. ચાલો તો અમે પોગી ગયા છીએ વાડીએ અને શરૂ કરી દીધું છે અમારું કામ. જુઓ, હવે સાહિલભાઈ કામ ઓછું કરે ને શીંગુ જાજી ખાય છે. મિલનભાઈ, આ બાજુ પાથુભાઈ.
हो,
Enjoying vacation.
Yes yes.
આપણા બનેવી સાહેબ છે. ચાલો તો હવે ધંધે લાગી જઈએ આપણે.
લાગી ગયા એ ધંધે. હાલો.
હાલો હાલો, આવું જ છું. મેચ ચાલુ લાગે હે
હા,
ભારતની? હું સ્કોર?
ભારત ઓસ્ટ્રેલિયા,
ભારત ઓસ્ટ્રેલિયા. કોણ દાવમાં છે?
ભારત દાવમાં આવી.
અમારા ભાઈ છે ને અમદાવાદમાં આખો આખો દી એસીમાં રહે છે.
કોઈને માવો ખાવો જ કીજો.
આજ જોઈએ આજે એનો કેટલો કલર લાલ થઈ જાય છે. અમદાવાદી મેન.
આવી સિંહ.
મારો એક હાથનો મોજો લઈ ગયો હારો.
Hey guys, back to my blog. કેમ છો બધા? મજા? જય માતા, જય મોગલ, જય દ્વારકાધીશ. આજે છે bhaibij, એટલે અમે અમારા ફઈના ઘરે શીંગુ ખેંચવા આવી ગયા છીએ.
આજે છે bhaibij, બરોબર, અને diwali વેકેશન ચાલે છે અને બધા ફરવા જાય, પણ અમારે એવું કંઈ ફરવા બરવા ના હોય નહીં.
હા, diwali વેકેશન ચાલે,
અમારે શું હોય, diwali વેકેશનનો મિનિંગ અમારે માટે એ છે કે ઓનલી ફોર વાડીમાં કામ કરવાનું.
કામ કરવાનું.
અને અમે આડા દિવસે ફરવા જઈએ, અમે કોઈને કેવી નહીં કંઈ.
હા,
આવા પાથરા કરવાના શીંગું ખેંચીને ખેંચીને, બરોબર છે. પછી આને હલરમાં કેમ પાતું ખેંચતો?
પેલા એક સિંગનો છોડવો પકડવાનો, પછી એને ત્રાંસો રાખીને ખેંચવાનો, એટલે આરામથી ખેંચાઈ જાય.
હા, અને બાકી વધેલી શીંગુને
બાકી વધેલી સિંગુને પછી હલ્લો કરતા જવાનો, હલ્લો કરવાનો, હલ્લો.
હલ્લો કરવાનો, હલ્લો. હમણાં અમદાવાદી મેનની થઈ રહી છે. એ એમ કહે છે કે શીંગમાં આવી હાલત છે તો કપાસમાં કેમ થશે? કાલે એની ખુદની વાડીમાં કપાસ વીણવા જવાનો છે અને અત્યારથી એની આવી રહી છે.
રેવા દો ને, કાંઈ નથી.
એવા ગોટલેથી જો વાડીના કામમાં ગોટલેથી કાંઈ થાય નહીં.
તો પછી
આમાં છે ને કંટાળો ન આવો જો વાડીના કામમાં, એ મહત્વનું છે.
હા તો હાલો કાલ
એવું કઈ હું હાલો
રાત પાડી ને 200 રૂપિયા આપી દઈશ.
200 નહીં, દાડી મને 1000 રૂપિયા આપ તો હું આવું, બાકી હું.
300 રૂપિયા.
અને આપણા પુષ્પા કોઈ દી ઝૂકેગા નહીં, પણ આ શીંગું ખેંચવામાં ઝૂકેગા સાલા. તો આપણે આટલી બધી ખેંચવાની છે. જો તારા ઉપર ક્યારે આવવાના પછી? હવે કલ્લી મારી ગયા હો, પણ
મારો પપ્પા બસ આવે જ છે આગળ, આવે જ છે પણ આગળ.
ના ના
એને મન ફાવે એના હાથમાં જે છોડવું આવે ને એ કહેવા મળે છે.
કોણ
તું
એવું ને અરે ગમે ત્યાં મૂકીને ન જા.
એ પાથરા કર, પાથરા પાથું.
આમ ન હોય મૂકવાના, હરકા મૂક ને હરકા હરકા કે
આમ પથારો કરવાનો હોય, આવડે કાંઈ? હરખા જ ખેંચવું, તમને શું ખબર પડે?
હા, તમે તો આજકાલના અમદાવાદ થયા ગયા ને, હું તો રોજ વાડીનું કામ કરું.
તો પછી હું તો આ મારું રોજનું કામ છે.
વિરાટ કોહલી ઝીરોમાં ગયો છે.
એ આવું ન કરો, આવું ન કરો યાર, મને દુઃખ પહોંચે.
હે પણ હવે તો એની ઉંમર થઈ ગઈ, કોણ જાણે હું કામ રમવા આવ્યો છે. છેલ્લી એક હાટુથી હું કામ નિવૃત્તિ ન લીધી કોને ખબર.
કેમ તમારો સટ્ટો લાગેલો?
સટ્ટો નથી લાગેલો,
તો
તો પછી હું
પણ ડ્રીમ ઇલેવન બંધ કરી દીધું ને સરકારે, નહીં તો આપણે સટ્ટો નાખે તો આપણે.
એટલે ન મજા આવી.
હું બંધ કરી દીધું હે?
લે તને નથી ખબર?
નહીં.
2 કે 3 મહિના થયા ડ્રીમ ઇલેવન બંધ થઈ ગયો. આવતી આપણે આઈપીએલમાં છે ને બેરોજગાર થઈ જાવ.
અરે યાર ના હું છું ભાયા, ઈ વહી ગઈ.
જે આપણે કરોડપતિ બનવાની ઉમ્મીદ હતી ને એ વહી ગઈ. સરકારે એક ઉમ્મીદ ન રાખી.
ભાયા ભાયા હું છું એની માટે હું છું
હે અંદરૂની સટ્ટા જોજો પાછો વ્લોગમાં, પાછો અંદરૂની સટ્ટામાં આવી ન જાય.
કંઈક નવું ગોતીને લાવીશ.
નહીં કાંઈ અમે છે ને કાંઈ સટ્ટા બટ્ટા અમે નથી લગાડતા, કારણ કે અમે પેદાઈશી બેરોજગાર છીએ અને ગરીબ છીએ, એટલે અમારે ભાઈ હા બધા
અને ભગવાનના માણસો છો,
શીંગુ હે
ભગવાનના માણસો જ હોય.
હું ભગવાનના માણસો છું.
લગાડવા માટે.
જો અહીંયા દાડી આવ્યા છે, 300 રૂપિયામાં દાડી આવ્યા છે અહીંયા સિંગુ.
જય શ્રી રામ.
પાછું કેટલી પહેલી વાર છે બરોબર, કાંઈ ભૂલ પડે તો શીખવાડી જાય.
બોલો. હા, હું તમારે પહેલી વાર છે, મારે તો દરરોજનું કામ છે.
8 12 માં ચાલી રહ્યા.
શું વાત છે?
પણ વિરાટ કોહલી નો આવ્યો ને તારો. ઓકે જાઓ હવે કેમેરો આપી દો, જાઓ હવે તમે પછી કહેવા મળે છે.
મારી લાઈન પૂરી થઈ ગયો. બે
થોડું પાણી પી લો બરોબર, બહુ તરસ લાગી છે, તડકો વધી ગયો.
10 મિનિટ નથી થઈ શોટ લીધો એનો.
અરે ક્યારનો ક્યાં પછી લીધું એટલે
તડકો વધી ગયો ના વધી ગયો ને 10 10 મિનિટ કઈ તમે ફોન લઈને પડાય રહ્યો તો હું ઘંટો કામ થવાનું ખેતરનો. હારા શરમ કરો. હાલો કેવા મળો.
બે સાલ
લીમડો ક્યાં હે?
શું કરું?
ખાટલો
સાના વડે બે સાના વડે બે ખાટલો ગોતવાની વાત કરે લીમડો.
એ દાડિયા કરતા હતા એટલે એક દાડિયો આવી ગયો છે. ક્યાં ગયો જરિયો? 10 રૂપિયા વાળો દાડિયો.
300
હાલો હાલો હાલો, વાતો નથી કરવાની. 200 રૂપિયા 200 રૂપિયા. આમ પેલું રાખવાનું, હરખું રાખવાનું. આમ ભાઈ આમ જો આમ આમ. એ ભાઈ 200 રૂપિયા નહીં મળે પછી કેતા નહીં.
વેકેશનમાં દાડી કરી કરીને પછી પૈસા ભેગા કરીને અમારે ફરવા જવાનું છે.
એ રુદ્રા
લે ને હવે તારા બાપા ન જોતા.
આવું ન ખાવ.
તો હવે બ્રેક પડ્યો છે, આપણે નાસ્તા પાણી કરી લેવી. એવું છે, હેલ્ધી હેલ્ધી ફ્રૂટ બધું ખાઈ લઈ તો ફટાફટ આપણા પાત્રા વીણાઈ જાય. ખાઈને ખાવું, ખાઈને ખાવું એમ.
બસ કાંઈ વાંધો નહીં.
હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, ફૂલ તડકો આવી ગયો છે, પરસેવે રેપઝેપ થઈ ગયો છે. લાગે છે આજે 1 કિલો તરી 2-3 કિલો ચરબી ઘટી જાય. અમારા બુધાલાલ છે, સોડા લઈને આવ્યા. ભગવાન એને 100 વર્ષના કરે, બહુ પુણ્યનું કામ કર્યું છે. બેસતા વરના રામ રામ.
હા, બહુ ચાલાક છે.
હા હે,
મારી લઈને
હા, જીવ મળી ગયો એવું લાગે છે. એમ લાગે આમ શેડ પડશે હે.
આપણે એક વીઘાની ખાઈ નાખી.
પાણી ખૂટી ગયો છે, બાટલા ભરતા ગયા, પછી પાછું કામ ચાલુ કરીશું તડકાનું. જો ગાઈસ, જ્યાં જ્યાં વાડી હોય ત્યાં આવા મોટા ચકરાવાળી ગાડી પડી હોય, જેથી ગાડીથી બેલી તમારે હાંકવી ને તો હાંકી શકાય. એક ગાડી બીજી અહીંયા આગળ પડી છે, એ તમને બતાવું. એમાં મોટું જબર ચકરું ફિટ કર્યું, જેથી જાજુ બળ થાય ગાડીથી એમ. પહેલાં ગેરમાં હાંકવાનું અને ધીમે ધીમે બેલી હાંકે એટલે થોડુંક બળ થાય એમ. જો આ બીજી ગાડી પડી છે, એમાં મોટું ચક્કર પડ્યું છે. જો જે પડતર ગાડી હોય એ મૂકેલી હોય, એમાં મોટું ચક્કર ફિટ કરીને બેલી હાંકવામાં કામ લાગે. ફુવારા સિસ્ટમ ચાલુ છે પાણીની, ધૂંધલું ધૂંધલું બતાવે બધી ફુવારા સિસ્ટમ છે. ક્યાં હુઆ બે?
ઊંઘ આવે.
હું ગઈ થઈ રહી? જોઈ લીધું ગામડું? બહુ વેકેશન કરવાનો શોખ હતો, કરી લીધું.
કરો વિડીયો બંધ એટલે કહો.
હે,
श्रेयस अय्यर ने 73 बनाए थे रोहित शर्मा ने और इस समय अक्षर मौजूद है 44 के स्कोर पर।
કેટલો સ્કોર છે દેખ લો, સ્કોર ઇન્ડિયાનો છે ઈ. તો અબ બારી હે ચીકુ ખાને કી. એલા એલા, સીતાફળ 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 આગું રાખ આમ, કેમેરો ફોકસ.
ए चीकू नहीं, सीताफल है। सीताफल खाने की बारी अब। सीताफल बहुत ही अच्छा गला गला सीताफल है, गला गला।
1 વાગી ગયો છે, શરીર ડિહાઇડ્રેટ થઈ ગયું છે. ચાલો હવે થોડુંક કામ રહ્યું છે અહીંથી તે આટલા પટ્ટા સુધી. ચાલો તો હવે થોડુંક છે એ પતાવી દઈએ. Bye bye.
નહીં આવું.
1:30 વાગવા આવ્યો. હાલ મારો ભાઈ હાલ. હું સ્કોર છે કહી દે લે જલ્દી.
હશે ને વાલો ને વેલા.
264.
આપણે ઇન્ડિયા વાળાએ 264 ટાર્ગેટ આપ્યો.
પાગી.
હવે આમ જો ઓસ્ટ્રેલિયા કઈ ઉખાડી નો એ કેવો.
તો ફાઇનલી બધું પૂરું થઈ ગયું છે. વાગ્યા છે 2. શું કહે છે મિલનભાઈ, આજનું વર્કઆઉટ?
એક નંબર.
એક નંબર ને. હવે ઘરે જઈને ગાંઠિયાનું શાક ખાઈશું કે એનું શાક?
ઓળો રોટલો.
ઓળો રોટલો યે. ચાલો તો હવે સાંજે આપણે પાર્ટીનો પ્રોગ્રામ થઈ ગયો છે, પાર્ટીનું નક્કી થઈ ગયું. ઓળો ને રોટલો બનાવશું આજે આપણે. આ નિરાતે મસ્ત હાથ પગ ધોઈને ફ્રેશ થઈને મળું તમને.
નાસ્તો કરવા હાલો. અમે પાંદડા વીણા છે આજ રાત્રે તુરિયા.
પાત્રાના તુરિયા
હા, આજ રાત્રે તુરિયા પાત્રાનું શાક કરવાનું છે ને, એટલે પાત્રા વીણા છે, પાત્રા.
જો પાત્રા છે, આ બધા વીણી નાખ્યા. ચાલો હવે ઘરે શું.
હા, હવે ઘરે જશું, બધું સાફ કરી નાખ્યું.
હાલો,
ગાઈસ, અહીંયા પાણી વહે છે તો જોઈશું આવી કે નહીં. હવે
મસ્ત ખડખડ પાણી વહેતું જાય છે. નાવું છે બધું.
ઈચ્છા તો થાય છે આપણી.
અલા સૌરવ જોશીની જેમ. પિયુષ પિયુષ નાયગા ક્યાં નાયગા?
યસ યસ, નાઈ પણ ઈચ્છા થાય તો જ તે, નકર નહીં.
ઈચ્છા થાય તો પાણી તો સારું છે.
પાણી સારું પણ ઓલી બાજુ સારું છે. ઈચ્છા થઈ ગઈ છે નાવાની એટલે નાવા બેસી ગયા.
હોઈ જા હોઈ જા હોઈ જા હોઈ જા. હા
તો ગાઈસ, અમે રસ્તામાં જતા હતા ને અમને રસ્તામાં એક ઝરણું જોયું એટલે અમને નાવાનું મન થઈ ગયું છે. યા તું પાણી, ઉહુ યો બધો થાક ઉતરી ગયો. અને સામે મારી પાછળ તમને ઓલું બતાય છે, ત્યાં કાંઈક ડેમ જેવું છે, ત્યાંથી આ બધું પાણી આવે છે. ઘણા બધા નાવા આવે છે અહીંયા. આછું તેલ જેવું પાણી છે, મસ્ત છે. સામે ડેમ છે, ત્યાંથી પાણી આવે છે.
ચાલો તો હવે અત્યારે નાઈ નાઈને થાકી ગયા છીએ. હવે ઘર બાજુ જઈએ અને આપણે આ વિડીયો અહીંયા સુધી જ રાખીએ. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય મા મોગલ,
ત્યાં સુધી જય માતાજી, જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ.
વાહ, ગુડ બાય.